ધ્રાંગધ્રામાં આવેલા એકસો બત્રીસ વર્ષ જૂના મહાલક્ષ્મી માતાજીના મંદિરે છેલ્લા એકાવન વર્ષથી તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે. ગઈકાલે ધામધૂમથી યોજાયેલ તુલસી વિવાહમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. મોડી રાત સુધી ભક્તોએ તુલસી વિવાહના પ્રસંગમાં ભાગ લીધો હતો.
એટલે પહેલેથી જૂનવાણીથી અમે તુલસી વિવાહ સવારથી જ માંડવો, જાન, છાપ, ચોરી, મંગળફેરા બધું અહીંયા ધામધૂમથી થાય છે અને હજારો ભક્તોની સંખ્યામાં બધા દર્શનનો લાભ લેશે તથા તુલસીજી અને ઠાકોરજીના વિવાહ સારી રીતે કરવામાં આવેલ છે.
પૂનમના દિવસે અહીંયા મહાલક્ષ્મી મંદિર ધ્રાંગધ્રા તુલસી વિવાહનું સરસ આયોજન કરેલું છે અને છેલ્લા પચાસ વર્ષથી આ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે અને અમે કન્યા પક્ષ તરફથી આજ રોજ કન્યાદાન કરેલું છે.